ધારાસભ્ય ડેડિયાપાડાથી.
નમસ્કાર સાહેબ, બોલો.
નમસ્તે. આપણે રાજપીપળા કોલેજ ચાલે છે જીએનએમ? આપણે રાજપીપળા કોલેજના કેટલા બહેનો છે ટોટલ? આપણે નવ દીકરીઓ આવી છે આપણી ઓફિસે ફરિયાદ લઈને. એમની પાસે ફીસ લીધી છે, એમની સ્કોલરશીપ પણ માંગી લેવામાં આવી છે અને એમને
નહીં સર, અમારી સ્કોલરશીપ નહીં આવી.
આવી નહીં.
હજુ નથી જમા થઈ.
નહીં આવી.
અમે એક વર્ષની ટોટલ ઓગણચાલીસ હજાર પૂરેપૂરી ઓગણચાલીસ કીધી હતી, પચાસ હજાર ભરી દીધી અમે.
એ લોકોએ પોતાના પૈસા તમને ભર્યા છે
બીજા વર્ષની બી ભરેલા
હા, અમે સાથે અમારે
ઓગણચાલીસ હજાર,
એક લાખ પચીસ હજાર ભરેલા છે અમે.
એક લાખ પચીસ હજાર એમણે પોતાના ઘરના ભર્યા છે અને હજુ એમને સર્ટી નથી મળી કે નથી ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમે આપતા.
સ્કોલરશીપ નહીં આવી.
શું પ્રોબ્લેમ છે?
એક્ઝામ બી નહીં લેતા.
એક્ઝામમાં બી તમે નથી બેસાડતા, શું પ્રોબ્લેમ છે?
અ, સાહેબ, હવે એમાં છે ને, આપણું ભરૂચ જિલ્લાનું આપણો ફોન આવ્યો, સારું થયું એ બાબતમાં. ભરૂચ જિલ્લામાં અને અ, અ, એમાં સ્કોલરશીપમાં લગભગ એકાદ બે વર્ષથી ડિલે થઈ રહ્યું છે. એ લોકોનો અપ્લાય ને બધું કરેલું છે.
સ્કોલરશીપની વાત જ નથી, એ લોકોએ ફી ભરી છે તમને એક લાખ ને કેટલા?
પચીસ હજાર.
એક લાખ ને પચીસ પચીસ હજાર રૂપિયા તમને ફી ભરી દીધી છે.
હા, ફી ભરી હશે ને?
હજુ તો બાકી છે.
ક્યાં ના નથી સાહેબ?
ને હજુ ભરાવે છે એ લોકો.
હા,
એટલે એમના એમની એમની રજૂઆત શું છે? ફી ભર્યા પછી પ્રોબ્લેમ શું છે એમને?
એમને ડોક્યુમેન્ટ જોઈએ છે ઓરિજિનલ, ને ઓરિજિનલ ડોક્યુમેન્ટ આપી દો ને એમને છુટકારો આપી દો.
ડોક્યુમેન્ટ જો છે, હવે નથી કરવું અમારે.
પાંચ વર્ષ થઈ ગયા આવી રીતના જ આટા ફેરા મરાવી મરાવી, તમારું મેનેજમેન્ટ કંઈ જવાબ આપતું નથી.
ના ના, એવું ના હોય સાહેબ. હવે આપ સાહેબ
આ લોકો રજૂ
અમે જોઈએ ને, અમે કોલ કરી.
છે ને, હું શું કહું?
તમે મારી વાત સાંભળો, મારી મારી વાત પહેલા સાંભળો. આ બિચારી દીકરીઓ એમના મમ્મી પપ્પા મહેનત મજૂરી કરીને ખેતીવાડી કરીને ભણાવતા હોય, આટલી બધી છતાંય એમણે તમારા કીધા પર ફી બી ભરી છે, તમારા સર્ટીના ઠેકાણા નથી, તમારી પરીક્ષાના ઠેકાણા નથી, ને આજે એ લોકોએ બીજે અભ્યાસ કરવાનો છે, બીજે બીજી ફેકલ્ટીમાં તો ડોક્યુમેન્ટ માગે છે તે તમે આપતા નથી. નથી તો અહીંયા તમારી ગુજરાતમાં કોઈ યુનિવર્સિટી, તમે ઘડીકમાં બેંગ્લોર, ઘડીકમાં હૈદરાબાદ, ઘડીકમાં હુબલી, આ બધું નાટક બંધ કરો ને આનું શું નિરાકરણ કરવાનું છે તે તમે કહી દો. તમે આદિવાસી વિસ્તારમાં આ બધું બંધ કરી દો, આ બહુ મોટું કૌભાંડ છે ભાઈ તમારું.
સાહેબ સાહેબ સાહેબ, મારા આદિવાસી, હું દોઢો આદિવાસી છું સાહેબ. વિસ્તાર ચૌદ પંદર વર્ષથી કામ કરીને આપણા પરિવારની, નહીં નહીં નહીં, એટલે અત્યારે આદિવાસી વિસ્તારનો પ્રશ્ન નથી, એ આ દીકરીઓને આગળ વધારવા માટે જ કામ કરીએ છીએ.
અરે ભાઈ, જે હોય તે તો આપણી દીકરી હાથે આવી રીતના કરવાનું છે કે તમારે?
હવે સાહેબ, તમારી પાસે રજૂઆત
તો આ બધા નાટકો શું કરવા કરો છો? આમનું નિરાકરણ લાવો. આ ત્રણ નવ બહેનો આવેલા છે, શું કરવાનું છે એના પર આવી જાઓ તમે. મારે તમારા ડાયરામાં નથી બેસવાનું,
સાહેબ, સાંભળો તો ખરા મને.
મારે તમારે કોઈ ડાયરામાં નથી બેસવાનું. પાંચ વર્ષથી આટા ફેરા મારીને દીકરીઓ આવી છે, હવે એના પછીનું નિરાકરણ શું છે તે તમે કહો.
સાહેબ સાહેબ મારા તમારી પાસે
ને શિષ્યવૃત્તિ માટે મારી મારી વાત સાંભળો, શિષ્યવૃત્તિ માટે હોય તો હમણાં જ તમારા મદદનીશ કમિશનરને લાઈન પર લઈ લે નર્મદા જિલ્લાના, તમને એમની સાથે હમણાં ડાયરેક્ટ વાત કરાવી દે.
હા સાહેબ, હું આપને એ જ જણાવું છું કે એ લોકોના સ્કોલરશીપના અને જે બધા ઇસ્યુ છે એ સોર્ટ આઉટ કરવામાં આપ સાહેબ મદદ કરો મને.
એ લોકો કહે છે કે નર્મદા જિલ્લાવાળાને ક્વેરી આવે છે એમ કે.
ના ના, એ બધું એ ના ના એ બધું છોડો ભાઈ, એ મારી જવાબદારી નથી. તમે સાંભળો મારી વાત. આ દીકરીઓ નવ જણીનું હું નિરાકરણ કરવાનું એની વાત પર આવો.
એમ એમને એમને સાહેબ સુરત ઓફિસ મોકલી આપો.
ના ના, સુરત ને દિલ્હી દૌલતાબાદ બંધ કરો.
સર, અમે સુરત છે.
રાજપીપળાની વાત કરો. રાજપીપળામાં તમે કોલેજ છો ને, સુરત ને વ્યારા ને બધું બંધ કરો. રાજપીપળામાં ક્યારે એમને જવાબ આપવાના છો? કાલે તમારા ત્યાં સંચાલક હોય એને કહી દો, કાલે ધારાસભ્ય આવે છે આ નવ દીકરીઓને લઈને, મને કાલે નિરાકરણ જોઈએ તમારી ઓફિસમાં. તમારી કોલેજની આપણે બત્રીસ જેટલી દીકરીઓ મળવા માટે આવી છે. એમને છે ને આપણા કોલેજમાં જે પ્રશ્નો છે એ એનું નિરાકરણ આપણે કરવાનું છે.
હમ
એમના લગભગ એમને કહેવાનું એવું છે કે એમનું શરૂઆતમાં ડોક્યુમેન્ટ લીધું હતું અને સ્કોલરશીપ પણ તમને એ લોકોએ આપી છે, સાથે સાથે ત્યાં રહેવા જમવાની કંઈ તમે જે ફી માંગી હશે ને એ પણ આપી છે.
હમ
તો હવે એ લોકોનું ઓરિજિનલ ડોક્યુમેન્ટનું શું છે ને એમની સર્ટીનું શું છે તે જણાવો તમે.
ઓકે.
હે, તમે જે તે જવાબ આપો તો મેં આમને વાત કરું, નહીં તો પછી મારે ત્યાં કોલેજ આવવું પડે બેન.
અરે સોરી સર. અરે સર, મારા સર, મારા હાથમાંથી ફોન પડી ગયો હતો એટલે કટ થઈ ગયો હતો.
આવું નહીં કરો. ના, કઈ વાંધો નથી બેન, મારી વાત સાંભળો. આ અમારી આ બહેનોને ન્યાય આપવાનો છે, તો તમે છે ને જે તે જવાબ અમને આપો કે ભાઈ આટલા દિવસમાં એનું નિરાકરણ લાવી દઈશું સાહેબ, તો અમે કઈ વાંધો નહીં, એટલા દિવસ રાહ જોઈશું.
હા.
પણ હવે આમનું કારકિર્દીનો સવાલ છે બેન, એટલે જે તે જવાબ આપો.
અચ્છા, હવે હું તમને એમ કહું છું સર કે આ જે કઈ કઈ વાંધો નહીં સર, કશો વાંધો નહીં સર.
ને બહેનો પણ સાંભળે છે બેન, આ ઓન સ્પીકરમાં છે, બહેનો પણ સાંભળે છે. હા બોલો.
બરાબર છે. હવે તમે મને એ કહો કે મારે આ બધી વસ્તુ પેપર વર્કમાં આપવાની છે, લેખિતમાં આપવાની છે કે મૌખિત આપવાની છે?
હા, લેખિત લેખિત લેખિતમાં લેખિતમાં.
શ્યોર સર, હું તમને પાંચ દિવસમાં લેખિતમાં દરેક વસ્તુ તમારા પાસે સબમિટ કરાવી દઉં છું.
સારું બેન, મને આવતા બુધવાર સુધીમાં મળી જાય એવું કરજો.
બિલકુલ બિલકુલ સર.
હા,
અને ક્યાં મળશો સર આપણે?
હું આપણે અંકલેશ્વરમાં આપણું કાર્યાલય છે, ત્રણ રસ્તા ખરા ને, શાક માર્કેટની બાજુમાં ત્રણ રસ્તા, ત્યાં જ આપણું કાર્યાલય છે.
હા.
તમે આ મારો નંબર છે, આના પર બી તમે કહેશો ને તો મારા પીએ આવીને આપણી ઓફિસથી બી લઈ જશે.
ઓકે.
અને તમે અહીંયા કાર્યાલય કહેશો તો કાર્યાલય મારો એક છોકરો રહે છે, એ પણ તમારી કોલેજે આવીને ડોક્યુમેન્ટ આપણે તમારો જવાબ લઈ લેશે.
ચોક્કસ. ઓકે. સર, મારી એક રિક્વેસ્ટ છે તમને.
હા
મારે એક વખત સ્ટુડન્ટને મળવું છે તો હું મળી શકું છું? કેમ કે પેલા સર છે ને મને મળવા માટે બી ના કહી ગયા છે કે તમારે સ્ટુડન્ટને નહીં મળવાનું.
હા હા, તો
તો હું પર્સનલી સ્ટુડન્ટને મારા ક્લાસ પર મળી શકું છું?
હા, મળી શકાય મળી શકાય મળી શકાય.
ઓકે, તો તમે એમને એવું કહો, અત્યારે ત્યાં જ છે ને બધા? કેમ કે છોકરીઓ અમુક બહારથી બી આવેલી.
એક જ મિનિટ, બે મિનિટ, મને બે મિનિટ આપો ને બેન, પૂછી લેવું છે આપણે બેનો કઈ રીતના મળવાનું છે.
હા.
ત્યાં તમને સમય હોય તો અહીંયા આવી જાઓ, હું પણ અહીંયા છું, તો બેનો હાથે.
સર સર મારે એમની જોડે વાત કરવી છે, પ્લીઝ. તમે, હું કશું નહીં બોલું, તમે એમને ટેન્શન ના લો ને એમને બી કહો કે હું તમને એમની જોડે કોઈ વર્ત, મતલબ કે એવું કોઈ ખરાબ વ્યવહાર નહીં કરું.
હા, ના પણ ખરાબ અમે બેઠા છે ને, ખરાબ વ્યવહાર કઈ રીતના થતો?
ને મેં કર્યો બી નથી, ને મેં કર્યો બી નથી સર, અને થશે બી નહીં.
હા, ના કર ના, એ તો અમે અહીંયા બેઠા છે, કોઈ બી નહીં ખરાબ વ્યવહાર કરવાની કોઈની નથી, ખોટું હું કરવા કોઈનું કરું.
બટ મારે એકચ્યુઅલીમાં કોઈનું નથી, એ કોઈના પર રાઈટ નથી સર, એટલે હું કરતી બી નથી.
હા,
એમને કહો કે ખાલી મારા ક્લાસ પર આવે ને મને રૂબરૂ મળી જાય, બરાબર છે? અને બુધવારે તમને પેપર વર્કમાં હું બધી વસ્તુ આપી દઉં છું.
તમે અંકલેશ્વરમાં હોવ તો એ બેનો સાથે હું એક ગાડી લઈને તમને મળવા આવીશ.
સર, એમને મારે પર્સનલી મળવું છે, તમે ટેન્શન ના લો. તમે કહેશો તો હું વિડીયો બી ચાલુ રાખીશ ઓન કોલ રેકોર્ડ.
સારું, હા, કઈ વાંધો નહીં.
મારે ખાલી એમને મળવું છે.
સારું, આ બત્રીસ દીકરીઓ આવી છે, એમને એકવાર તમે મળી લો ને જે પણ ઇસ્યુ હોય એ લોકો પણ મને કહેશે, તમે પણ મને કહેજો.
ચોક્કસ ચોક્કસ.
કંઈ પણ હોય નિરાકરણ માટે ઉચ્ચ લેવલે કોઈ જગ્યાએ તમારું અટકેલું હોય, કોઈ જગ્યાએ જે બી હોય, કોઈ કોઈની બી નાની મોટી ખામી ભૂલ રહી ગઈ હોય તો બી કહેજો, આપણે સુધારી લઈશું.
બિલકુલ બિલકુલ. હા, બિલકુલ સર.
આદિજાતિ કમિશનરને વાત કરવાની થશે, બિરસા મુંડા ભવનમાં નિયામકને વાત કરવાની થશે તો હું વાત કરીશ. આ દીકરીઓના કેરિયરનો સવાલ છે, આપણે એનું નિરાકરણ લાવવા લાવવાનું છે.
ચોક્કસ સર. બિલકુલ સર, વાંધો નહીં.
ને આ દીકરીઓ રજૂઆત કરવા માટે આવી છે, તમે પછી વ્યક્તિગત કોઈને પણ બીજી રીતે, બરાબર, બીજી રીતે,
નહીં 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 સર, એ રીતે અમે કોઈને કર્યું બી નથી અને થશે બી નહીં.
હા, એટલે હા, આ તમા
એ અમારા રૂલ્સમાં નથી આવતું. બરાબર છે. અમે બી યુનિવર્સિટી માટે કામ કરીએ છીએ, અમારા બી એક નીતિ નિયમ હોય છે અમુક વસ્તુઓ માટે.
ચેતનાબેન ચેતનાબેન અમારે ત્યાં આવ્યા છે અને એનું નિરાકરણ થવું જોઈએ અને બીજી રીતે કોઈ બી રીતે કોઈ બી દીકરીને હેરાનગતિ થવી નહીં જોઈએ, નહીં તો પછી અમે અમે પછી કાયદેસરની કાર્યવાહીમાં ઉતરીશું પછી.
હાજી. કઈ મતલબ હેરાનગતિ કઈ રીતની સર? પણ હેરાનગતિ કઈ રીતની સર?
ના, એટલે આ આજે તમને હું ચોખવટ કરી લેમ છું. મારે
પણ તમે મને કહો છો બરાબર છે, આગળ હેરાનગતિ એમને મેં તો કોઈ જાતની કરી જ નથી.
કઈ દીકરી સાથે કાલે જ આ બેન સાથે હેરાનગતિ થઈ, રજૂઆત કરવા આવેલા એક બેન સાથે પણ, એ બધું તમે હવે છોડો.
નહીં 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 નહીં, હેરાનગતિ નહીં, હેરાનગતિ નહીં.
હવે પછી
એમાં જસ્ટ મેં પૂછવા, એ તો એ જે તમારે તમારી પાસે જે વ્યક્તિ આવ્યા છે ને, મને ખબર છે કોણ આવ્યું છે.
પેલા બેન ઉભા મારી સામે જે
એમને મેં જસ્ટ પૂછવા ગઈ હતી.
મનીષભાઈ આવ્યા છે.
બરોબર, બધું છોડો ને યાર, હું વાત કરું છું એટલે
હા, તો હું જસ્ટ એમને પૂછવા ગઈ હતી કે બેટા તમને હવે એમને તો ડોક્યુમેન્ટ એમના મળી ગયા છે સર, જે તમારી પાસે રજૂઆત કરવા આવ્યા હતા એમને તમે ડોક્યુમેન્ટ એ લોકો હમણાં દસ દિવસ પહેલા જ લઈને ગયા મારી પાસે.
ડોક્યુમેન્ટ મળી ગયા ભાઈ?
દસ છોકરીઓને ડોક્યુમેન્ટ મળેલા છે સર, દસ છોકરીઓને.
ના, હે ના, નથી મળ્યા. બત્રીસ આવ્યા છે, એમને નથી મળ્યા.
દસ છોકરીઓને દસ છોકરીઓને ડોક્યુમેન્ટ અહીંયાથી જેટલા જેટલા લોકો આવીને મારી પાસે ને ડોક્યુમેન્ટ છે ને સર, અમે સ્કોલરશીપના ફોર્મ ભરવા માટે મૂકીએ છીએ.
સારું, કઈ વાંધો નથી, દીકરીઓને હું મોકલું છું.
હું તમને વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં, આપણે બુધવારે હું તમને બધું પેપર વર્કમાં લેખિતમાં દરેક વસ્તુનો ક્લિયરિટી કરી દઉં.
સાંભળો, હા, સારું. ને આજે આજે આમને તમારે મળવું હોય તો હું મોકલું, હું અહીંયા જ છું, અંકલેશ્વરમાં છું.
બરાબર સર. અ, કાલે કાલે નહીં ચાલે સર? એમને પૂછો ને, કાલે ચાલે?
ના, પણ એ તો દૂર દૂરથી આવ્યા છે તો રોજે થોડા આવવાના છે.
અ, આજે તો
દૂર દૂરથી આવ્યા છે, રોજે નહીં આવે બેન, કઈ ક્યાંથી ભાડું કાઢીને આવે એ લોકો?
તો પછી એમને વાંધો નહીં, એમને ઓફિસ પર મોકલો ને સર.
તમે છો કે નથી?
હું નથી સર, મને વાર લાગશે, અડધો કલાક લાગશે હજુ મને ત્યાં પહોંચતા.
તો અડધો કલાક તો અમને પણ લાગશે, એનું કઈ વાંધો. અડધો કલાકમાં જશો ને તમે?
આજે
અમે અહીંયા છે, જઈ આવશો ને? આ કોલેજમાં જેમની વાત થાય છે, ચેતનાબેન સાથે વાત. હા, જઈ આવો.
નહીં તો પછી એક કામ કરો સર, મારી વાત સાંભળો સર.
હા હા હા
વાંધો નહીં, એમને રવા દો.
હા.
બુધવારે જ્યારે હું તમને લેખિતમાં બધી વસ્તુ આપીશ ને ત્યારે હું તમારી સામે જ એમની જોડે વાત કરી લઈશ.
ના બેન, આવ્યા છે, તમે અડધા કલાક પછી મળી લો. કોઈ સમસ્યા તમારે કોઈ લેતી દેતી બાકી હોય તો અમે પતાવી દેવું, પણ તમે આમનું નિરાકરણ લાવો.
નહીં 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 નહીં, મારે ના સર, એક કામ કરો, એમને તમને બી ડાઉટ છે, એમને બી ડાઉટ છે, તો હું તમારી સામે બુધવારે જ્યારે બધું લેખિતમાં પેપર વર્કમાં રેડી કરીને આવીશ ને ત્યારે જ હું તમારી સામે જ એમની જોડે વાત કરી લઈશ.
હા હા હા,
મારી એવી કોઈ પર્સનલ એમની જોડે વાત નથી કરવાની.
ઠીક. સહમત છો બધા? તમારા મેડમ બુધવારે કહે છે, બધા સહમત છો?
બિલકુલ બિલકુલ.
હા.
ડોક્યુમેન્ટ માટે જ છે ને બધાનું?
હા.
હે, બીજી કોઈ ઇસ્યુ?
ફીસ ભરાવી, ફીસ ભરાવી.
સ્કોલરશીપ નથી આવી, ડોક્યુમેન્ટ લઈને
ફીસ ભરાવી છે ને એમને હજુ સ્કોલરશીપ નથી મળી ને ડોક્યુમેન્ટ, આ ત્રણ પ્રશ્ન છે બેન એમના.
તો સર, સ્કોલરશીપ ના આવે તે તો સરકારનું મેટર છે.
ના, એ તો હું નિયમ આપણે મદદનીશ કમિશનર સાથે વાત કરી લેશે અહીંયા એની.
અને બીજી જે સ્કોલરશીપ જે ભરાવી છે તો એ ફર્સ્ટ યરની એક્ઝામ તો એમની થઈ ગઈ છે. એ સર્ટિફિકેટ માટે
ના, ત્રીસ હજાર ભરાયેલા છે.
અમારી નથી થઈ સર, પાંચ વર્ષ થયા છે, પાંચ વર્ષ થયા,
ટાઈમ જોઈએ છે.
આ
કોઈ ડોક્યુમેન્ટ નથી, કોઈ
બેસિક ક્લિયર થઈ ગયા છે,
એટલે
એક્ઝામ નહીં, કોઈ સ્કોલરશીપ નહીં આવી.
બરાબર છે.
એવું કહેતા છે આ બેન, પાંચ વર્ષ થઈ ગયા, અમારી એક્ઝામ બી નથી લીધી ને અમને સર્ટી બી નથી આપી એવું.
ક્લિયર. કઈ વાંધો નહીં સર, હું તમને બુધવારે બધું પ્રૂફ આપી દઈશ કે એમને કેટલા વર્ષ થયા છે.
સારું, તો હે બીજો કોઈ હજુ પ્રશ્ન હોય તો?
ત્રીસ હજાર ભરાયા હતા, ક્લેમ ના ભરાયા ત્રીસ હજાર.
બીજો કોઈનો પ્રશ્ન આ બત્રીસ બહેનોમાંથી? તો સારું બેન, આવતા બુધવાર સુધીમાં આમ હા, તમામ ને બેન, આપણે તમામ દીકરીઓનું લેખિતમાં ને લઈ લેજો ને આપણે તમામ બહેનોને હું બુધવારનું કેમ છો, આપણે બધા રૂબરૂ મળીશું.
બિલકુલ બિલકુલ સર, આપણે રૂબરૂ મળીએ. હું તમને પેપર વર્કમાં બધું આપી દઈશ. બિલકુલ સર. હા સર, વાંધો નહીં.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.